પક્ષમાં ભંગાણ પણ થઈ રહ્યા છે. બગસરા તાલુકા ભાજપ પ્રમુખ પ્રદીપ બાઘરે કોંગ્રેસમાં ગાબડું પાડ્યું છે, જેમાં બગસરા શહેર કોંગ્રેસ પ્રમુખે રાજીનામું આપતા કોંગ્રેસને વધુ એક ફટકો પડ્યો છે. ચિરાગ પરમાર અને કારોબારી સભ્યોએ રાજીનામા આપીને કેસરીયો ધારણ કર્યો હતો. ઉલ્લેખનીય છે કે રામ મંદિરમાં કોંગ્રેસે આમંત્રણ ન સ્વીકારતા બગસરા શહેર કોંગ્રેસમાં નારાજગી હતી.
બગસરા શહેર કોંગ્રેસના માનનીય પ્રમુખ શ્રી ચિરાગભાઈ પરમાર અને એની ટીમ આખી, જે પ્રમુખ અને પ્રમુખના ઉપપ્રમુખ અને એની કારોબારી આખી, લોકો બધા એક સાથે મોદી સાહેબના વિશ્વાસમાં એનો વિશ્વાસ વ્યક્ત કરી અને એની કામગીરી, જે કામગીરી ખૂબ સારી છે, ત્યારે દેશ લેવલે એની કામગીરીના વિચારથી એના સમર્પણમાં ધ્યાન આપી અને આજે સૌ એકી સાથે બધા કોંગ્રેસ છોડી અને ભાજપમાં જોઈન્ટ થયા છે અને એને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને આખી ટીમને. અને વધારેમાં વધારે આ વિસ્તારનું બગસરાનું કામ વધારેમાં વધારે આ લોકો બધા કરે એના માટે ભગવાન પાસે પ્રાર્થના કરું છું. આજથી એવો જોઈન્ટ થયા છે, દૂધમાં સાકર ભળે એ રીતે ભરી અને બધાનું સાથે મળીને બધાને કામ કરશે.
મહીસાગર જિલ્લામાં સરકારી કર્મચારીએ પ્રચારમાં જોડાઈ આચાર સંહિતાનો